એ વ્યક્તિને ન બદલાવી શકતા હોય આજે રાજપૂત સમાજ આખા ભારત દેશની અંદર સામે આવ્યો હોય અને બેન દીકરાઓના જે શબ્દો એને વિશે બોલ્યા હોય ભાજપના નેતા રાજકોટમાંથી ત્યારે રાષ્ટ્રીય હિતની વાત ક્યાં આયા રહી રાષ્ટ્રની અંદર હંમેશા રાજા મહારાજાઓ જ્યારે હતા અમારા રાજપૂતોના જ્યારે રાજ હતા ત્યારે પણ અને ધર્મની અંદર પણ પહેલા એવું લખ્યું છે કે સનાતન ધર્મની અંદર બહુ સ્પષ્ટ દરેક ધર્મના ના અંદર એવું લખેલું છે કે વાતો કરવી અને એ પણ એ રાજવીઓ આજે બેઠા એ રાજવીઓના પેલેસ ની અંદર બોલવામાં આવ્યું મને આ દુઃખની લાગણી થાય છે કે મયુર રાજા કે જેમના પિતાશ્રી જાડેજા આજ હોત ને તો આવી વાત ના કરે આજે આજે સ્ટેટ હાજર તો એ આવી વાત ના કરે એમ કે પેલા બેન દીકરીઓ અને ગૌની રક્ષા પ્રથમ હોવી જોઈએ કોઈ વ્યક્તિ કે કોઈ પક્ષ ન હોવો જોઈએ રાષ્ટ્રની હિતની વાત કરતા હોય આજે એમ કહેવામાં આવ્યું કે મંદિરો પાંચ વર્ષમાં ભાઈ અરે તમે રાજવી છો આપના બાપ દાદાઓએ અહીંયા બલિદાનો મંદિરોના રક્ષણ માટે આપ્યા છે સોમનાથ મહાદેવ મંદિર માટે હમીરસિંહ ગોહી જેવા બલિદાન આપ્યા હોય અને તમે એવી વાતો કરો કે પાંચ વર્ષમાં મંદિરો બન્યા છે અરે નરેન્દ્રભાઈ ગુજરાતમાં હતા ત્યારે કેટલા મંદિરોને તોડવામાં આવ્યા ગાંધીનગર જેવા ગાંધીનગરની અંદર મંદિરો તોડવામાં આવ્યા છે એ તમને નથી દેખાતું માત્ર નરેન્દ્રભાઈની વાહ વાહ કરવા માટે અને ક્યાંક ને ક્યાંક પોતાનું પોતાના બિઝનેસને પોતાની વાર સાગત જમીનોને પરત કેમ સરકારમાંથી મેળવી એવા કેટલાય રાજાઓ છે બધા રાજાઓનું હું નથી કેતો અમુક રાજાઓ પોતાનો બિઝનેસ બચાવવા માટે આવે પ્રયાસ કરે છે અને બીજા જે સ્ટેટો એ આમાં સાથ આપ્યો છે એને પણ ક્યાંક એવી ખબર ન હોય પણ એ રાષ્ટ્રના હિતની વાત કરી હોય એટલે એમને સમર્થન આપ્યું હોય આજે રાજપૂત સમાજનો ધર્મ રાથ જેને ધર્મ માટે રક્ષા માટે કહેવાય એમ ધર્મ રથ આજે

અને એ લોકો પોતાને રાજવી ગણી અને રાજવી તરીકે બેસી અને પ્રજાને અને રાજપૂતોને ભરમાવાની જે વાત કરી છે તે અયોગ્ય છે આ રાષ્ટ્રની અંદર રાજપૂતોએ વર્ષો પહેલા રાજા શાહી હતી ત્યારે પણ અંગ્રેજો વખતે પણ અને મંગોલોના રાજ હતા ત્યારે પણ ધર્મ માટે બલિદાનો આપ્યા છે બેન દીકરીઓની ગૌ રક્ષા માટે બલિદાન આપ્યા છે અમિત સિંહજી ગોહિલે શું બલિદાન મંદિર બચાવવા માટે આ પાંચ વર્ષમાં જ આપ્યું હતું એટલે જૂઠી વાતો ન કરવી જોઈએ આજે બેન દીકરીઓની વાત છે રાજપૂતની બેન દીકરીઓ વિશે બોલ્યા છે

માણસ ભૂલ ભૂલ કરતો એને એને કહેવાય માત્ર ને માત્ર પોતાના વિચારો કરતા હોય ને જેનો વિચાર સારો ન હોય એને ક્યારેય માફી ના હોય છે રાહુલ ગાંધી નું જે નિવેદન આવ્યું કે રાજા રજવાડાઓ ગમે એની જમીનો પડાવી લેતા હતા એ મુદ્દે આપનું શું માનવું એ અપમાન નથી રાજપૂત સમાજ જે વસ્તુ છે એને આજે પણ હું આપણા મીડિયા દ્વારા કહું છું એને તોડી મોડીને મૂકવામાં આવી છે અમિતભાઈ શાહ વિશે ખાલી એક વસ્તુ મુકાણી તો એની અંદર ગુનો દાખલ થઈ ગયો અને અમે આવી હજારો ફરિયાદો કરેલી છે કે આ યોગ્ય નથી આ મિક્સ કરેલું છે તો ક્યારેય સરકારે કોઈ એની ઉપર કે કોઈ પોલીસે પગલા નથી લીધા નરેન્દ્રભાઈ મોદી એ પણ આવું બોલ્યા છે કે આ રાજાઓ આ ક્ષત્રિયો આ રાજા મહારાજાઓ છે

જે કાંઈ શબ્દ બોલ્યા છે એ અયોગ્ય છે એને એના શબ્દ પાછા ખેંચવા જ જોઈએ એક રાજપૂતના દીકરા તરીકે કહું છું કે જે શબ્દ બોલ્યા છે એની એને માફી માંગવી જ જોઈએ